કૃષ્ણ કનૈયા લાલ કી જય. મોહન આવ્યા મધુવન ખેલવા રે, એની સંગે ગોવાળિયાનો સાથ. મોહન આવ્યા મધુવન ખેલવા રે, ખેલ ખેલને વગાડે રૂડી વાંસળી રે, ખેલ ખેલને વગાડે રૂડી વાંસળી રે. ઈ તો બોલાવે વ્રજની નાર, મોહન આવ્યા મધુવન ખેલવા રે. બરસાણાથી રાધાજી આવ્યા રે, એની સાથે સૈયરુનો સાથ. મોહન આવ્યા મધુવન ખેલવા રે. માર્ગમાં મોહનજી મળ્યા રે, એને ઝાલ્યો રાધાજીનો હાથ. મોહન આવ્યા મધુવન ખેલવા રે, હાથ ઝાલીને રાસ રમાડિયા રે. રાસ રમતા પડી ગઈ છે રાત, મોહન આવ્યા મધુવન ખેલવા રે. મોં મચકોડીને રાધાજી બોલિયા રે, હવે કેમ કરી જઈ અમે ઘેર, મોહન આવ્યા મધુવન ખેલવા રે. ત્યારે હરી હસીને એમ બોલિયા રે, ત્યારે હરી હસીને એમ બોલિયા રે, જેમ આવ્યા તા તેમ ઘરે જાવ, મોહન આવ્યા મધુવન ખેલવા રે. કીર્તિ રાણીએ રાધાજીને પૂછ્યું રે, રાધા આટલી તે કેમ લાગી વાર, મોહન આવ્યા મધુવન ખેલવા રે. માતા ગોરસય મારા વેચાણા નહીં રે, માતા ગોરસય મારા વેચાણા નહીં રે, મહી વેચંતા લાગી અમને વાર, મોહન આવ્યા મધુ વન ખેલવા રે. કીર્તિ રાણીએ સખીઓને પૂછ્યું રે, મારી રાધાને કેમ લાગી વાર, મોહન આવ્યા મધુવન ખેલવા રે.
એ માતા નંદનો એક લાડકો રે, અમને તેડીને રમાડ્યા રાસ. મોહન આવ્યા મધુવન ખેલવા રે. સખી માધવ દાસની વિનંતી રે, અમને દેજો શ્રી વ્રજમાં વાસ. મોહન આવ્યા મધુવન ખેલવા રે, મોહન આવ્યા મધુવન ખેલવા રે. એની સંગે ગોવાળિયાનો સાથ, મોહન આવ્યા મધુવન ખેલવા રે.